હેલો યુટ્યુબ ફેમિલી, અને કેમ છો? મજામાં છો? સારું. આપણે હવેલિયા બધું થોડું કર્યું છે, તો થોડુંક નેનમાં પાણી પીધું છે. તો આપણે આ અંદર વાત છે, તો થોડીક થોડીક મોટી થવા માંડી. તો આપણા ભોદાભાઈ છે, આ ગોદાભાઈ છે. તો હવે આપણે બગીચા બની ગયા છે. તો આપણે ઓલું ધાબુ છે અને ઓલી કાચરી છે, સામે ઓલી આપણી થાળ છે. હવે આપણે કંટી લાઈન તમે જોઈ શકો છો, કંટી લાઈન બનાવી લેજો. તો લાઈક કરો, શેર કરો. જય માતાજી, જય મોગલ. હું તો હું હજી તમને હજી બતાવીશ. તો આપણે આ તો હવે આપણે આ આમાં મોટું થઈ જાય પછી સારું વાવવાનું છે. તો હજી હું તો હજી પછી હજી આપણે આમ હું તમને દેખાવીશ. જો આ આપણે છે, હજી દેખાવું. જો કંટી લાઈન બનાવી લેજો. તો આપણો આ વાત છે, તો સીન કેવો મસ્ત ઓલ આપણે છે મારે ઉપર ઢાળ પાસે તે કંટી લાઈન બનાવી લેજો તમે. તો હું તમને હજી તાલ છે, તો આપણે થોડોક તો થોડોક વરસાદ અંધારેલો છે, તો હવે કાલે વાવાઝોડું છે, તો અંધાઈ આવજો. જય મોગલ, જય માતાજી. અને તો હવે આપણે વલંગડા નીકળે છે શીખું. પછી આપણે માયક લઈને બાલા નીકળી ગયા છે. તો હવે આપણે હવા આવે છે, તો હવે આપણે તમે આ હંધો જવામાં પછી કેવા અમે વેલિયા બનાવવા નીકળી ગયા છે. તો હજી કેવા મોટો સીન આવે. તો હવે આપણે આ પાણી છે, તો આપણે પછી કાલ બે દી પછી માલ સારું સારું વાવવાનું છે. તો હવે આપણે કાચરી છે, પેલા અમે આવતા અહીંયા પછી ટંગે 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 ટંગે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો ચાલો, જો અત્યારે વીડીયો બનાવવાનો સ્ટાર્ટ કરેલું હતું, પણ અત્યારે વીડીયો અહીંથી નવો સ્ટાર્ટ કર્યો છે. જો તમે જોઈ શકો છો, જો આપણો આ કેનાલ છે, પાણી આવે છે શેત્રુંજી ડેમનું. અત્યારે તો વરસાદનું ભર્યું છે.
જો આ બધું આપણે ઢોર માલ સારવાનું છે હંધુય. કન્ટિન્યુ વિડીયોમાં તમે બન્યા રહેજો. અત્યારે ફૂલ વરસાદ અંધાર્યો છે. જો તમને લાઈવ દેખાડું છું, વરસાદ અત્યારે અંધાર્યો છે. જો આપણે આ વરસાદ અંધાર્યો છે અને આપણે આંબાવાડી છે. જો આંબા છે, આ બે વર્ષના આંબા થયા છે અત્યારે. જો તમે જોઈ શકો છો, આપણે આ ડૂલ પડેલા છે, એ આંબાના ડૂલ સોંપેલા છે અને આવડા આંબા બે વર્ષના છે. જો આ નાના આંબા છે, ઓલા પણ આગળ દેખાય એ બહુ મોટી વાડી છે આપણી, આંબાવાડી છે. જો આ તમને દેખાડું ઝૂમ કરી. જો આ મોટી વાડી છે, આંબાવાડી છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને બધું દર્શન કરાવી શકું. જો તમને આપણી નેરની ક્વાર્ટર છે. જો બાળકો રમવા નીકળી ગયા છે અત્યારે અને વીડિયો બનાવવામાં આવ્યા છે અત્યારે અહીંયા કેનાળે. તો વીડિયો પૂરો પૂરો જોજો એટલે તમને એકદમ મજા આવશે. બાળકોનો વીડિયો છે, જેટલો બને એટલો શેર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં લખજો કે કઈ ક્વાર્ટર છે, કઈ કેનાલ છે, કોમેન્ટમાં જણાવજો. જેવા બાળકોનો વીડિયો બનાવીએ છીએ અત્યારે, બાળકો રમવા નીકળ્યા છે એટલે બાળકોનો વીડિયો બનાવવાનો સ્ટાર્ટ કર્યું છે આપણે. જવા તમે બધું જોઈ શકો છો. જવા કેનાલ છે, જવા કેનાલનું પાણી આવે છે. જો બાળકો દોડે છે, રમે છે. જવા કેનાલ છે, કેનાલમાં પાણી આવે છે. લાઈક કોમેન્ટ કરજો. અને અમારા ઉત્તમભાઈ તો બહુ કબડ્ડી દોડે છે, જુઓ ફૂલેમ ફૂલ જાય છે. જો અમારા અલ્પાબેન બેઠા છે અહીંયા, જો તમે લાઈવ જોઈ શકો છો. આ સંપલ બંપલ હંધા પહેરીને બેઠા છે. જો સંપલ લીધા છે નવા, કાલે તળાજા ગયા હતા ખરીદી કરવા સપલાની અને કપડાની નિશાળ.